આ જુઓ, એકદમ પરફેક્ટ. બંને સાઈડ તમે જોઈ શકો છો કે કેટલી જાડી પડી છે. અને ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ થિકનેસ સાથે બિલકુલ તૂટ્યા વગર આજે રાજસ્થાનના ઘેવરની રેસીપી લઈને આવી છું. અને તમે જુઓ, એકદમ સરસ તેનો કલર પણ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને એકદમ પરફેક્ટ ટેસ્ટ સાથે આ ઘેવર આપણે rabadi સાથે તૈયાર કરવાના છે. આ વિડીયોમાં તમારી સાથે ઘેવરની સ્પેશિયલ rabdi ની રેસીપી પણ હું શેર કરવાની છું, તો વિડીયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. અને રાજસ્થાનની પ્રખ્યાત રેસીપી ખાસ કરીને શ્રાવણ માસ માટે મેં આ તૈયાર કરી છે. તો જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ચાલો, સૌપ્રથમ આપણે ઘેવર બનાવવાની તૈયારી કરવાની છે. તો તેના માટે માપ પ્રમાણે 1/4 કપ મેલ્ટેડ ઘી લેવાનું છે. એમએલમાં જો તમારે માપ કરવું હોય તો 60 ml જેટલું મેં ઘી લીધું છે અને તેમાં 2 બરફના ટુકડા એડ કરું છું અને ત્યારબાદ તેને હું મિક્સરમાં આ રીતે ગ્રાઇન્ડ કરું છું. આમ તો ઘેવર બનાવવા માટે મોટા વાસણમાં ઘી ઉમેરી તેમાં બરફ ઘસવામાં આવે છે અને ઘીને આ રીતે જમાવી એકદમ સ્મૂથ કરવામાં આવે છે. આ પ્રોસેસને મેં મિક્સરમાં કરી છે એટલે એકદમ ઇઝીલી ફટાફટ થઈ જશે. મને જરૂર લાગી એટલે એક બરફનો ટુકડો મેં બીજો ઉમેર્યો છે અને ફરીથી તેને મેં બરાબર મિક્સ કરી લીધું છે, ચલાવી લીધું છે. અને અહીંયા જો આ જે ઘી છે તે એકદમ સરસ જામી ગયું છે અને એકદમ સરસ સ્મૂથ પણ થઈ ગયું છે. આમાં જે થોડું એક્સ્ટ્રા પાણી તમને દેખાય છે એ બધું કાઢી લેવાનું છે અને સ્મૂથ થયેલું જે આ ઘી છે તેમાં હવે આપણે મેદો ઉમેરવાનો છે. તો મેદો માપ પ્રમાણે લેવાનો છે. 1 કપ જેટલો મેં અહીંયા મેદો લીધો છે. થોડોક થોડોક મેદો ઉમેરીશું અને તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. 2 મોટા ચમચા મેં મેદો ઉમેરી મિક્સ કર્યું. ફરીથી આપણે તેની અંદર 2 ચમચા જેટલો મેદો ઉમેરી લઈએ અને ફરીથી તેને ગ્રાઇન્ડ કરી લઈએ. આ પ્રોસેસ તમારે ત્યાં સુધી કરવાની છે જ્યાં સુધી બધો મેદો આની સાથે મિક્સ ન થઈ જાય. તો કપમાં વધેલો બધો જ મેદો હું આની અંદર એડ કરું છું અને ફરીથી મિક્સરને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઉં છું. તો અહીંયા જુઓ, ઘી અને મેદો આ રીતે બરોબર મિક્સ થઈ જશે, એકદમ ક્રમ્બલી ટેક્સચર તેનું આવશે. આ ટેક્સચર ખૂબ જ જરૂરી છે. હવે ફ્રેન્ડ્સ, આમાં આપણે ઠંડુ પાણી ઉમેરવાનું છે, એકદમ ચિલ્ડ વોટર. 1/4 કપ મેં ઘી લીધું, 1 કપ મેદો લીધો અને તેની સામે આપણે અહીંયા પાણી પણ માપ સાથે લેવાનું છે. પાણી પણ આપણે થોડું થોડું કરીને ઉમેરવાનું છે. તો મેં 1 કપ ઉમેર્યું હતું, આ બીજું 1 કપ ઉમેર્યું છે.
અને તેને બરાબર ગ્રાઇન્ડ કરી આપણે સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની છે. અહીંયા 1 ટેબલ સ્પૂન બેસન એડ કરું છું એટલે ઘેવરનો જે ટેસ્ટ છે ને એ એક્સ્ટ્રા ઓર્ડિનરી આવશે. અને અડધો કપ મેં બીજું ઠંડુ પાણી ઉમેર્યું છે. ટોટલ મેં અહીંયા 2.5 કપ પાણીનો ઉપયોગ કર્યો છે. અને ફાઇનલી આ રીતે આપણે તેને 2 મિનિટ માટે બરાબર ગ્રાઇન્ડ કરી આ રીતે એકદમ સ્મૂથ બેટર તૈયાર કરી લઈએ. તો ઘેવર માટેનું બેટર જે છે એ એકદમ ઠંડુ હોવું જોઈએ અને એટલે જ આમાં આપણે ઠંડુ પાણી ઉમેર્યું હતું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ બેટર ઠંડુ રહે એટલા માટે હું આ બેટરને એક બોટલમાં ભરી અને ફ્રીઝમાં રાખું છું અને બાકીનું જે બેટર છે એ પણ હું આ રીતે એક એરટાઈટ કન્ટેનરમાં મૂકી આ બંને વસ્તુને હું અત્યારે ફ્રીઝરમાં મૂકું છું. જ્યાં સુધી તેલ ગરમ થાય ત્યાં સુધી પણ તેને બહાર નથી રાખવાનો. બેટર એકદમ ચિલ્ડ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. એટલે આપણે 5-10 મિનિટ માટે તેને ફ્રીઝરમાં રાખીએ અને હવે આપણે તેને ફ્રાય કરવા માટેની તૈયારી કરીએ. તો ઘેવર બનાવવા માટે હું અહીંયા આ તપેલીનો ઉપયોગ કરી રહી છું, જેની સાઇઝનો ઘેરાવો તમે જોઈ શકો છો કે 7 ઇંચ જેટલો હશે. બહુ વધારે મોટું તપેલું નથી લેવાનું. માર્કેટમાં જે ઘેવર બનાવવામાં આવે છે ત્યાં આ રીતની એક રિંગ મળતી હોય છે, તેની અંદર બનાવવામાં આવે છે. એક મોટી કઢાઈની અંદર ઘણી બધી રિંગ ઉમેરી એકસાથે ઘણા બધા ઘેવર બનાવવામાં આવે છે, પણ આપણા ઘરમાં આવી રિંગ ના હોય. આ જે રિંગ છે એ તો માટલું મૂકવા માટેની છે, તેમાં પ્રોપર શેપ નહીં આવે એટલે હું તેનો ઉપયોગ નથી કરી રહી. જો તમારી પાસે હોય તો તમે રિંગમાં પણ બનાવી શકો છો. અહીંયા મેં ડાયરેક્ટલી તપેલીમાં જ ઘી ગરમ કરી લીધું છે અને ઘી જે છે એ તપેલીમાં અડધે સુધી ભરવાનું છે અને એકદમ ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે આ બેટરને ફ્રીજમાંથી કાઢી એક વખત સારી રીતે ચલાવી લઈશું અને ત્યારબાદ આ રીતે આપણે થોડું થોડું બેટર આ ઘીમાં ઉમેરતા જવાનું છે. વચ્ચે જ ઉમેરવાનું છે, જેથી કરીને એ ચારે બાજુ આ રીતે ફેલાતું જશે, એક સરખું ફેલાશે. ફ્રેન્ડ્સ, અહીંયા ઘી એકદમ ગરમ છે અને જે બેટર છે એ એકદમ ઠંડુ છે, તેના લીધે જ આની અંદર આ રીતે જાળી પડતી હોય છે. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘી એકદમ ગરમ હોવું જોઈએ, ગેસની ફ્લેમ ફૂલ ઉપર રાખવાની છે અને બેટર તમારું ઠંડુ હોવું જોઈએ. થોડું થોડું બેટર આ રીતે ઉમેરતા જવાનું છે. અહીંયા જો વચ્ચે બંધ થવા લાગે તો વેલણની મદદથી તમે આ રીતે એક હોલ પાડી લેજો, જેથી કરીને તેમાં આપણે બેટર ઉમેરી શકીએ. જેમ જેમ તમે બેટર ઉમેરશો તેમ તેમ તેમાં જાળી બનતી જશે, આ બેટર બધી બાજુ ફેલાતું જશે. ફ્રેન્ડ્સ, અહીંયા ખાસ ધ્યાન રાખજો, ઘીનું ટેમ્પરેચર ડાઉન ના થઈ જાય અને જે બેટર છે એ પણ ગરમ ના હોય. જો આ બંનેના ટેમ્પરેચર તમે પરફેક્ટલી મેન્ટેન કરી લેશો તો ઘેવર એકદમ પરફેક્ટ બનશે. પહેલી વાર બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. થોડુંક ફ્રાય થાય એટલે મેં તેને ચારે બાજુથી અલગ કર્યું અને આ રીતે પ્રેસ કરીને હું તેને ફ્રાય કરી લઉં છું, જેથી કરીને ઉપરથી પણ તેનો કલર એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય.
હવે આ ઘેવર બનાવતી વખતે આપણને ખબર ના પડે કે નીચે તેની લેયર કેટલી બનતી જાય છે, એટલે કે તે કેટલું થીક બન્યું છે, તો એની ટીપ પણ હું તમને આ વિડીયોમાં આપી જ દઉં છું. પહેલાં અહીંયા તમે જોઈ લો કે ઘેવર કેટલું સરસ બન્યું છે, કેટલું જાળીદાર છે અને કેટલું પરફેક્ટ બન્યું છે. એટલે આપણે ઘી અને જે બેટર છે બંનેનું એકદમ પરફેક્ટ ટેમ્પરેચર મેન્ટેન કરીને રાખ્યું હતું. આ ઘેવરમાંથી એક્સ્ટ્રા ઘી નીકળી જાય એટલે જાળી ઉપર હું આ ઘેવર મૂકી દઉં છું. નીચે મેં પ્લેટ રાખી છે. હવે આ ઘેવર બનાવતી વખતે અહીંયા તમે જુઓ બેટર કેટલું વધ્યું છે. મેં બોટલ આખી ભરી હતી, 400 mlની બોટલ છે. લગભગ એક ઘેવર બનાવવા માટે મને અહીંયા 300 ml બેટરની જરૂર પડી છે. અને હા, એક વસ્તુ એ પણ ડિપેન્ડ છે કે તમે કયા વાસણમાં ઘેવર બનાવી રહ્યા છો, એની પહોળાઈ કેટલી છે, એ પ્રમાણે બેટરની જરૂરિયાત પડશે. જ્યારે બીજું ઘેવર બનાવવું હોય ત્યારે ફરીથી ઘીને થોડુંક ગરમ થવા દેવું અને પછી સેમ એ જ પ્રોસેસ સાથે આ રીતે તેમાં બેટર ઉમેરતા જવાનું છે. તો વચ્ચેના પોર્શનમાં જ બેટર ઉમેરવાનું છે, થોડું થોડું બેટર ઉમેરવાનું છે અને લગભગ 250થી 300 ml જેટલું બેટર તમે આમાં ઉમેરી લો અને તેની 1 મિનિટ બાદ તમારે આ ઘેવરને ચારે બાજુથી થોડુંક હળવા હાથે અલગ કરી અને પછી પ્રેસ કરીને ફ્રાય કરી લેવાનું, એટલે ઉપરથી પણ તેનો કલર સેમ આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જશે. બધા જ ઘેવર એકદમ પરફેક્ટ, જાળીદાર અને એકદમ પરફેક્ટ થિકનેસ સાથે તૈયાર થયા છે. અહીંયા જો તમારે ઓછી થિકનેસ રાખવી હોય તો બેટર ઓછું ઉમેરવાનું. 200 ml જેટલા બેટરમાં આનાથી પતલા બનશે. મેં જેટલું બેટર બનાવ્યું છે તેમાંથી 3 ઘેવર બનીને તૈયાર થયા છે અને આને આપણે હવે જાળી ઉપર રાખીશું, જેથી કરીને એક્સ્ટ્રા ઘી નીકળી જાય. ત્યાં સુધી આપણે અહીંયા rabadi બનાવી લઈએ. તો rabadi માટે મેં અહીંયા 1.5 લીટર દૂધ લીધું છે અને દૂધને સારી રીતે ગરમ થવા દેવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીશું. દૂધ ગરમ થાય અને ઉપર આ રીતે મલાઈ આવે એટલે એ મલાઈને આપણે આ રીતે સાઈડ કરી લેવાની છે. અહીંયા આપણે લચ્છેદાર rabadi તૈયાર કરવાની છે, એટલા માટે દૂધ ગરમ થાય અને તેની મલાઈ ઉપર આવે તો એ મલાઈને સાઈડમાં કરી અને કઢાઈમાં સાઈડમાં ચોંટાડતા જવાનું છે અને ત્યારબાદ તમારે 1 મિનિટ બાદ એ મલાઈને સાઈડમાંથી કાઢી ફરીથી દૂધમાં મિક્સ કરતા જવાનું છે, એટલે એ લચ્છેદાર rabadi એ રીતે તૈયાર થશે. આ દૂધને લગભગ 15થી 20 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર મેં કૂક કર્યું છે અને રબડીની અંદર મેં અહીંયા લચ્છા બધા આ રીતે કલેક્ટ કરી લીધા છે. તો ચારે બાજુ પહેલાં મલાઈ તમારે ઉમેરવાની અને થોડી વાર પછી તેને કાઢીને દૂધમાં મિક્સ કરી લેવાની. અત્યારે મેં આની અંદર 4 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે અને 5 ચમચી ઇલાયચી પાવડર એડ કર્યો છે અને 5 ચમચી હું તેની અંદર કેસરના તાંતણા પણ એડ કરું છું. આનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવશે અને rabadi ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીંયા જુઓ, સાઈડમાં જ્યારે આ મલાઈ આ રીતે ચોટે એટલે આપણે તેને કાઢી અને દૂધમાં મિક્સ કરતા જવાનું છે.
તો એકદમ સરસ લચ્છા આ રબડીમાં તૈયાર થશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં 3 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લીધું છે અને તેમાં હું નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ ઉમેરી લઉં છું અને તેને બરાબર આ રીતે મિક્સ કરી લઉં છું. તો આ મિલ્ક પાવડર ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. આ ઉમેરવાથી જે આપણી rabadi છે એ ફટાફટ ઘટ થતી હોય છે અને એનો ટેસ્ટ જે છે એ પણ ખરાબ નથી થતો, એટલા માટે હું અત્યારે આ મિલ્ક પાવડર ઉમેરવાની છું. તમે નહીં ઉમેરો તો સ્કીપ કરી શકાય છે. દૂધને 2થી 3 મિનિટ વધારે ઉકાળી લેજો. તો મેં અહીંયા ટોટલ આ દૂધને 20 મિનિટ માટે ઉકાળી લીધું છે અને તમે જુઓ અહીંયા એકદમ સરસ ઘટ્ટ આપણી આ rabadi તૈયાર થઈ ગઈ છે. મિલ્ક પાવડર ઉમેર્યા બાદ તે વધુ ઘટ થતી હોય છે અને ફટાફટ ઘટ થતી હોય છે અને મિલ્ક પાવડર આ રીતે લાસ્ટમાં જ ઉમેરવાનું છે, જેથી કરીને તે ઘટ થઈ જાય અને તેને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું અને 2-3 મિનિટ મિલ્ક પાવડર સાથે ઉકાળ્યા બાદ નીચે ઉતારી લઈશું. આ rabadi હજી ઠંડી થશે ને ત્યારબાદ વધુ ઘટ બનશે. તો અત્યારે હું તેને ઠંડી કરવા માટે ફ્રીજમાં રાખી દઉં છું. અને હા, હું અત્યારે ચાસણી પણ બનાવી લઉં છું, કારણ કે ઘેવરમાં ચાસણી આપણે ઉમેરવાની છે. તો 1 કપ ખાંડમાં 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને 5 ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરવાનો છે. આપણે અહીંયા ચાસણી કોઈ તારવાળી નથી બનાવવાની, એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. અહીંયા આપણે ચાસણી થોડીક ઘટ બનાવવાની છે, જેમ આપણે ગુલાબજાંબુ માટે ચાસણી બનાવીએ ને એવી ચાસણી તૈયાર કરવાની છે. અડધો તાર, 1 તાર, 2 તાર, કોઈ તાર નહીં, ચીપચીપી અને ઘટ્ટ ચાસણી તૈયાર કરવાની છે. તો હજી આ ચાસણી પતલી છે અને લગભગ આ ચાસણીને મેં 5થી 7 મિનિટ માટે ઉકાળ્યું છે અને હવે આ ચાસણી ઘટ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ચેક કરીએ તો અહીંયા જુઓ, મધ જે રીતે હોય ને જેટલું ઘટ્ટ એ રીતની ઘટ્ટ ચાસણી તૈયાર થઈ છે. અહીંયા જો તમે તારવાળી ચાસણી બનાવશો ને તો આ ચાસણીને ઠંડી કર્યા બાદ જ્યારે આપણે ઘેવર ઉપર તેને ઉમેરીએ ને તો એ ચાસણી એકદમ જામી જશે અને ઘેવર જે છે એ ચાસણીને એબ્ઝોર્બ નહીં કરે અને ઘેવર જ્યુસી નહીં બને. તો એટલા માટે ખાસ ચાસણીનું ધ્યાન રાખવાનું કે તેમાં કોઈ તાર ના બની જાય. તો હવે ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ઘેવરમાં આપણે ચાસણી અને rabadi આ રીતે લગાવી લઈએ. તો અહીંયા 2 ચમચા ભરીને ચાસણી હું ફેલાવીને આ રીતે બધી બાજુ ઘેવર ઉપર ઉમેરું છું અને જે તેના હોલ છે, જે તેની જાળી છે એ તેની અંદર ઉતરશે અને ઘેવર જે છે તે એકદમ સરસ સ્વીટ બનશે. હા, અહીંયા તમે જેટલું સ્વીટ ખાતા હોય એ પ્રમાણે તમે ચાસણી વધારે કે ઓછી ઉમેરી શકો છો. અહીંયા રબડીને મેં ફ્રીઝમાં રાખી હતી અને ઠંડી થઈ ગયા બાદ તમે જુઓ એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગઈ છે. અને હવે આ રબડીને પણ આપણે આ ઘેવર ઉપર આ રીતે ઉમેરી લઈએ. જો તમને ઘેવર એમનેમ પસંદ હોય તો તમે એમનેમ પણ બનાવી શકો છો અને rabadi સાથે ના પસંદ હોય તો rabadi સાથે પણ તમે ઘેવર તૈયાર કરી શકો છો. અહીંયા rabadi ઉમેર્યા બાદ આપણે ડ્રાયફ્રૂટથી તેને ગાર્નિશ કરીશું. તો તેના માટે મેં અહીંયા બદામ અને પિસ્તાનો ઉપયોગ કર્યો છે.
થોડા કેસરના તાંતણાથી હું તેને ગાર્નિશ કરી લઉં છું, એટલે તેનો લુક વધુ સરસ આવશે. અને ત્યારબાદ ગુલાબની પાંખડીઓથી પણ હું તેને આ રીતે ગાર્નિશ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, અહીંયા જો ચાંદીની વરખ તમે ખાતા હોય તો એ પણ ઉમેરી શકાય છે, પણ મેં અત્યારે નથી ઉમેરી. અને અહીંયા જુઓ, એકદમ પરફેક્ટ ઘેવર તૈયાર છે. વાવ, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલા પરફેક્ટ એકદમ કંદોઈ જેવા ઘેવર તૈયાર થયા છે. રેસીપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. એક વખત ટ્રાય કરજો, મારી ટિપ્સ ફોલો કરજો એટલે એકદમ પરફેક્ટ બનશે. વિડીયો ગમે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.